પોતાના પર કંટ્રોલ રાખો નારાયણ સાહેબ ગુસ્સો તમે ચાલુ પડીને કોમ્પ્રોમાઈએ મને આટલું ધોયા પછી કોમ્પ્રોમાઈઝ का क्या है मुकवा लायक नहीं छोड़ा ने कॉम्प्रोमाइज इच्छो जो तो पहले मैंने सॉरी को हां कॉम्प्रोमाइज मैंने जरा तैयार नहीं थी अब शुरू करिए अरे अरे आ लोगों पांच सौ रुपए गया तू चिंता नहीं कर हमने साथ में जैसे एक साथ आवे रीते मार सो तो सहन नहीं कर सके एक एक करीने मारो नहीं तेरे ऊपर पहुंच ही जशे ओ माय गॉड

અરે છોકરાના બાપે માર્યો ને તો ચાલ પણ થનારા જમાઈએ પણ ધોઈ નાખ્યો આવા ઘરમાં તું જ કે હું કઈ રીતે મારી દીકરીના લગ્ન કરું મારો વિશ્વાસ કરો આ લોકો બદલાઈ ગયા છે કોઈ 1500 ની નોટ છે દીકરી જે બદલાઈ જશે ગગન નહીં આવ હાથની અદબ કર બેસી જા ઓબો સ્માઈલ કર કર સોરી સોરી જોયું કેટલો બદલાઈ ગયો છે તમે પણ અજમાવી લ્યો ના રેવા દે બેટા અજમાવવા માટે ધોતિયું જ ગણું છે અંકલ જો કોઈ છોડને બે દિવસ પાણી ના મળે ને તો એ પણ કરમાઈ જાય છે ને આમના ઘરમાં તો કોઈ સ્ત્રી જ નથી કઈ રીતે જીવતા હશે આ લોકો તમે તો બહુ સારા માણસ છો તમારી જગ્યાએ કોઈ બીજું હોત તો અત્યાર સુધી છોકરો જોઈ લગ્ન કરી નાખ્યા હોત પણ તમે તો તમારી દીકરીની ખુશી માટે અત્યાર સુધી છોકરાની રાહ જોઈ છે તમે ખરેખર મહાન છો આટલું બધું થયા પછી પણ આ પોતાના ભાઈના પ્રેમ માટે તમારી સામે માથું નમાવીને ઊભો છે આ ભાઈ માટેનો આનો પ્રેમ છે લગ્ન માટે હા પાડી દયો પ્લીઝ ઠીક છે મેડમ જો તું કહી રહી છે તો તારા ભરોસા પર હું મારી દીકરીના લગ્ન કરવા તૈયાર છું